નમસ્કાર ગુજરાત, ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાતના ખેડૂતો જેમની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ રાહ પૂર્ણ થશે, કેમ કે આવતીકાલથી ગુજરાતની અંદર ધોધમાર વરસાદ છે બંધ થશે અને ત્યાર પછી વરાપ મળશે. મિત્રો, વેધર મોડલો પ્રમાણે ગુજરાતના ખેડૂતોને દસ દિવસની વરાપ મળશે અને વરાપની અંદર ગુજરાતના ખેડૂતો છે ખેતીના કામો કરી શકશે. ત્યાર પછી મિત્રો ફરીથી વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે. નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપનું સ્વાગત છે યુટ્યુબ ચેનલની અંદર. આજે થઈ છે મિત્રો નવ તારીખ અને વાર થયો છે બુધવાર. આજના હવામાન સમાચારની અંદર આપણે જાણીશું કે ફરીથી વરસાદનો નવો રાઉન્ડ છે એ કઈ તારીખથી ચાલુ થશે. આવતીકાલથી મિત્રો ગુજરાતના ખેડૂતોને વરાપ મળશે. તો વરાપ છે મિત્રો કયા કયા જિલ્લાની અંદર સૌપ્રથમ મળશે, હાલમાં સિસ્ટમ છે કઈ જગ્યા ઉપર છે, આ સિસ્ટમને કારણે ગુજરાતના કયા જિલ્લાની અંદર હજી પણ આવનારા ચોવીસ કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. સાથે મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે એમની માહિતી અને હાલ કયું નક્ષત્ર ચાલુ છે, આ નક્ષત્રની અંદર હજી પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી ક્યાં રહેલી છે એમની મહત્વપૂર્ણ માહિતી છે આજના આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર નવા છો તો ખાસ કરી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના તમને હવામાન સમાચાર છે સૌથી પહેલાં અમારી ચેનલના માધ્યમથી તમને મળી જાય. મિત્રો સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરેલી. હાલ ભારતની અંદર ત્રણ સિસ્ટમો છે સક્રિય થઈ છે. એમાંની એક સિસ્ટમ અહીં તમે જોઈ શકો છો, બંગાળની ખાડી બાંગ્લાદેશ લાગુ મધ્યપ્રદેશ સુધી આવી પહોંચી છે. આ સિસ્ટમના કારણે મધ્ય ભારતના જે ભાગો છે એમની અંદર મિત્રો વરસાદ પડી રહ્યો છે. જ્યારે બીજી સિસ્ટમ છે અત્યારે પશ્ચિમી સૌરાષ્ટ્ર કચ્છ લાગુના વિસ્તાર અરબી સમુદ્રની અંદર પહોંચી ગઈ છે. આ સિસ્ટમ છે મિત્રો હવે પછી બારથી લઈને અઢાર કલાક દરમિયાન નબળી પડી જશે, નહીવત થઈ જશે અથવા તો અરબી સમુદ્રની અંદર દૂર જતી રહેશે, જેમના કારણે ગુજરાતની અંદર વરસાદ છે જોવા નહીં મળે. આ સિસ્ટમનો વરસાદ જોવા નહીં મળે. આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીમાંથી આ રીતે સિસ્ટમ આવી હતી, ગુજરાત ઉપરથી પસાર થઈ હતી, જેના કારણે ગુજરાતની અંદર છેલ્લા ત્રણ ચાર દિવસથી વરસાદ પડ્યો હતો. હજુ પણ આ સિસ્ટમ છે અરબી સમુદ્રની અંદર જતી રહેશે, ત્યાર પછી ગુજરાતની અંદર વરસાદ છે જોવા નહીં મળે. તેમ છતાં પણ ગુજરાતની અંદર હજી ચોવીસ કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી રહેલી છે. એ પ્રમાણે આજે ગુજરાતના કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી જાણી લઈએ.
તમે જોઈ શકો છો અત્યારે નવું મોડલ રજૂ થયું છે, તેમાં અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો તમે જોઈ શકો છો. હવે પછીની કલાકોમાં ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ વરસવાને લઈને
હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીઓ વ્યક્ત કરી છે. સાથે સાથે મિત્રો ગુજરાતના અત્યારે પશ્ચિમી ગુજરાતનો ભાગ છે, સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ આગામી પાંચ દિવસ સુધી માછીમારોને માછીમારી ન કરવા, દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. સાથે દક્ષિણી ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારોમાં જે દરિયાઈ કાંઠાના વિસ્તાર છે, અરબ સાગરના દરિયાને અડીને આવેલો જેટલા પણ વિસ્તારો છે ત્યાં હજુ પણ ભારેથી ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે પોતાની આગાહી વ્યક્ત કરી છે. સાથે મિત્રો ગુજરાતના આ પશ્ચિમી ગુજરાતનો ભાગ, જેમાં મિત્રો તમે જોઈ શકો છો દ્વારકાનો દરિયો, દ્વારકાનો દરિયો અત્યારે ગાંડોતુર થયો છે. ગઈકાલે દ્વારકાના દરિયે ઊંચા મોજા ઉછળ્યા હતા. પંદરથી લઈને મિત્રો પાંત્રીસ ફૂટ ઊંચા મોજા છે ઉછળ્યા હતા. નદી નાળાઓ છલકાશે. આ સાથે મિત્રો કચ્છ લાગુના વિસ્તારમાં પણ જો આ વરસાદી સિસ્ટમ અરબ સાગરમાંથી આવી જશે અથવા તો મધ્યપ્રદેશના ભાગમાંથી આગળ વધેલી એક નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં આગામી ચોવીસ કલાક દરમિયાન ભારેથી ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે પોતાની આગાહી છે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હવે પછી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર તમે જોઈ શકો છો ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. હવે મિત્રો આપણે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે અત્યારે લાઈવ ધોધમાર વરસાદ ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. હાલનું મિત્રો તમે સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો, ત્યારે ગુજરાતમાં માત્ર વાદળોના ઘેરાવા જોવા મળી રહ્યા છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો ભાગ, જેમાં મિત્રો તમે જોઈ શકો છો ભાવનગર આજુબાજુના જે ગ્રામીણ પંથકો છે ત્યાં અત્યારે ધોધમાર વરસાદ છે આજે વહેલી સવારથી જોવા મળી રહ્યો છે. પરંતુ મધ્ય ભારતના ભાગો સુધી પહોંચેલી જે વરસાદી સિસ્ટમ હતી એ તમે જોઈ શકો છો. સાથે સાથે અત્યારે રાજસ્થાન લાગુના વિસ્તારમાં અત્યારે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બની છે. જો આ રાજસ્થાનવાળી વરસાદી સિસ્ટમ નીચેની દિશા એટલે કે દક્ષિણ દિશા તરફ અને ગુજરાતના ઉત્તર ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારો સુધી ગતિ કરશે તો આગામી ત્રણ કલાકમાં ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસવાના છે. આંધી તુફાન વંટોળ સાથે મેઘરાજા કોપાયમાન થયા હોય. આ સાથે મિત્રો આભ ફાટવાને લઈને, નદી નાળાઓ છલકાવાને લઈને, અમુક ડેમો ઓવરફ્લો થવાને લઈને પણ હવામાન વિભાગે પોતાની ડરામણી આગાહી છે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો હવે પછીની કલાકોમાં ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગ સાથે મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના ભાગોની સાથે સાથે દક્ષિણી ગુજરાતના ભાગોમાં તમે જોઈ શકો છો સુરત લાગુના વિસ્તાર છે, વલસાડ લાગુના વિસ્તારમાં પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ છે જોવા મળશે. એ પહેલા મિત્રો અંબાલાલ પટેલની જે આગાહી હતી એના વિશે વાત કરીએ તો નવથી લઈને બાર જુલાઈના રોજ ગુજરાતમાં ગણતરીની કલાકોમાં જ બેથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ પડશે. તો એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવી લઈએ. મિત્રો તમે જોઈ શકો છો હવે પછીના દિવસોની અંદર જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો વાતાવરણીય અસ્થિરતાના ભાગરૂપે ગુજરાત ઉપર પણ નવી નવી વરસાદી સિસ્ટમ કાળા લિબાંગ વાદળોના ઘેરાવા છે અત્યારે ગુજરાત ઉપર ઘેરાતા જોવા મળવાના છે. જે રીતે મિત્રો અત્યારે મધ્ય ભારતના ભાગો સુધી પહોંચેલી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ અને બંગાળની ખાડીમાં બની રહેલી નવી નવી વરસાદી સિસ્ટમના ભાગરૂપે મધ્ય ભારતના ભાગો અને અત્યારે ઉત્તર ભારતના ભાગોની અંદર પણ નવી નવી વરસાદી સિસ્ટમો છે આકાર પામતી જોવા મળી રહી છે.
એ સમય દરમિયાન ગુજરાતમાં દસ તારીખના રોજ તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો અત્યારે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો રજૂ કરવામાં આવ્યો છે. આગામી ત્રણ કલાક માટે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર થયું છે એમના વિશે મિત્રો ટૂંકમાં માહિતી મેળવી લઈએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે હવામાન વિભાગે વ્યક્ત કર્યો છે. જેમાં મિત્રો અત્યારે તમે જોઈ શકો છો તો દક્ષિણી ગુજરાતના ભાગોમાં જેમાં સુરત લાગુના વિસ્તાર છે, નવસારી લાગુનો વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે મધ્યપ્રદેશને અડીને આવેલા ગુજરાતના જે જિલ્લાઓ છે એ વિસ્તારોની અંદર, આ સાથે મિત્રો અત્યારે રાજકોટ લાગુનો વિસ્તાર છે, સુરેન્દ્રનગર લાગુનો વિસ્તાર, ભાવનગર, બોટાદ લાગુના વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે કચ્છ લાગુનો વિસ્તાર છે, બનાસકાંઠા, સાબરકાંઠા લાગુનો વિસ્તાર છે, અમદાવાદ લાગુનો વિસ્તાર છે, ગાંધીનગર લાગુનો વિસ્તાર છે, ત્યાં અત્યારે વરસાદની માત્રા છે, વરસાદનું પ્રમાણ છે ખૂબ જ ઓછું જોવા મળી રહ્યું છે. સાથે મિત્રો ગઈકાલે તો દ્વારકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, પરંતુ આજે એ વાતાવરણમાં મિત્રો અત્યારે સૂકું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સાથે પોરબંદર લાગુના વિસ્તારમાં પણ વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળી રહ્યું છે, સૂકું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો હવે આપણે જાણીશું દસ તારીખનો નકશો, અગિયાર તારીખ, બાર તારીખ અને તેર તારીખના રોજ હવામાન વિભાગે જે નકશા રજૂ કર્યા છે એમના વિશે મિત્રો થોડીક વિગતવાર ચર્ચા કરી લઈએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો નવ તારીખનો નકશો તો અત્યારે હવામાન વિભાગે વ્યક્ત કર્યો છે આજ રોજ, પરંતુ આજે મિત્રો ગુજરાતમાં વરાપ જેવો માહોલ છે જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો ખાસ કરીને હવે પછીની કલાકોમાં માત્ર દક્ષિણી ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળશે. જ્યારે મિત્રો હવે પછી લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો અગિયાર તારીખ અને બાર અગિયાર તારીખ અને આ બાર તારીખનો નકશો છે એ રજૂ થયો છે. જેમાં મિત્રો હવે પછીના દિવસોની અંદર જેમાં બાર તારીખના રોજ વરસાદી સિસ્ટમ છે ઉત્તર ગુજરાતના ભાગોને છે એ અસર કરશે, જેમાં કચ્છ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ લાગુના વિસ્તારની અંદર ભારેથી ભારે વરસાદ વરસવાને લઈને આ ભાગોની અંદર અત્યારે યલો એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. સાથે મિત્રો દક્ષિણ ગુજરાતમાં તો હજી પણ ધીમી ધારે તો અમુક ભાગોમાં ભારેથી ભારે વરસાદ છે, હજુ પણ ટૂંકા સમયગાળા માટે હવે વરસાદ જોવા મળશે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે આ જુલાઈ મહિનામાં, એમાં મિત્રો તમે જોઈ શકો છો કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી લાગુના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે પોતાની આગાહીઓ છે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ચૌદ તારીખનો નકશો જોઈ શકો છો. ચૌદ તારીખના રોજ પણ ગુજરાતના કચ્છ લાગુનો વિસ્તાર છે એ સૂકું જોવા મળશે. ગુજરાતના પશ્ચિમી ગુજરાતનો ભાગ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર. આ સાથે મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો ભાગ જેમાં ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ દીવ લાગુનો વિસ્તાર છે, જુનાગઢ છે, આ સાથે પોરબંદર છે, રાજકોટ અને બોટાદ લાગુના વિસ્તારમાં પણ એકદમ વાતાવરણ મિત્રો મિત્રો સૂકું જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો હવે પછીની કલાકોમાં માત્ર ઉત્તર ગુજરાતના ભાગોમાં જ વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગે છે એ પોતાની આગાહીઓ છે વ્યક્ત કરી છે.
તો મિત્રો અત્યારે હવામાન વિભાગે જે આગાહી વ્યક્ત કરી છે કે આગામી ત્રણ કલાકમાં ગુજરાતમાં કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે, તો એમના વિશે વાત કરીએ તો અત્યારે મિત્રો જે લાઈવ ધોધમાર વરસાદ વરસી રહ્યો હોય તો એ છે અત્યારે દક્ષિણી ગુજરાતના ભાગોમાં, જેમાં મિત્રો અરબ સાગરમાંથી આવી રહેલી નાનકડી એવી વરસાદી સિસ્ટમના કારણે અત્યારે સુરત લાગુના વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. આ સાથે મિત્રો વ્યારા લાગુના વિસ્તાર છે, વકલંગ લાગુના વિસ્તાર છે, આ સાથે મિત્રો નવસારી છે, બીલીમોરા લાગુના વિસ્તાર છે, વલસાડ લાગુના વિસ્તારમાં પણ અત્યારે ધીમી ધારે તો અમુક ભાગોમાં ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. સાથે મિત્રો ગુજરાતના અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર પણ દરિયો ગાંડોતુર થયો હોય એવા અત્યારના લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો આજે તો આગામી કલાકો માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો ગુજરાતમાં ગમે ત્યારે ધોધમાર વરસાદ છે એ જોવા મળશે. ખાસ કરીને મિત્રો હવે પછીની કલાકોમાં જે રીતે બંગાળની ખાડીમાંથી આવી રહેલી વરસાદી સિસ્ટમ છે અત્યારે મધ્ય ભારતના ભાગો સુધી પહોંચી ગઈ છે અને આ બંને વરસાદી સિસ્ટમ એકબીજામાં જોઈન્ટ થયા પછી એટલે કે મિત્રો એક મોટી ચક્રવાતી વરસાદી સિસ્ટમમાં આ બંને વરસાદી સિસ્ટમ છે એ કન્વર્ટ થઈ જશે. અને મિત્રો અત્યારે ઉત્તર ગુજરાત, ઉત્તર ભારતના ભાગોની અંદર બની રહેલી વરસાદી સિસ્ટમ, જેમાં મિત્રો તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં આ ઉત્તર ભારતના જે વરસાદ રૂપી આવી રહેલા નવા એક આફતના સમાચાર સામે આવી રહ્યા છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો કે હવે પછીની કલાકોમાં ઉત્તર ભારતના ભાગોમાં પણ મેઘતાંડવ સર્જાશે. પરંતુ મિત્રો અત્યારે જે લેટેસ્ટ આગાહી સામે આવી છે એના વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે જે કહ્યું એ પાકું સાબિત થશે, કારણ કે મિત્રો અત્યારે ગુજરાતમાં વરાપ જેવો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે અંબાલાલ પટેલે આગામી ત્રણ કલાક માટે ગુજરાતમાં વરસાદની આગાહી છે એ વ્યક્ત કરી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ખાસ કરીને મિત્રો અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ વાદળછાયા વાતાવરણ જોવા મળી રહ્યા છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો ભાગ, જેમાં મિત્રો હવે પછીની કલાકો માટે ઉના લાગુના વિસ્તાર છે, ઉના છે, તુલસીશ્યામ લાગુના વિસ્તાર છે, રાજુલા લાગુના વિસ્તાર છે, આ સાથે મિત્રો કોડીનાર લાગુના વિસ્તાર છે. હવે પછીની કલાકોમાં મિત્રો તમે જોઈ શકો છો બગસરા લાગુના વિસ્તાર છે, અમરેલી છે, કુંડલા છે, ધારી છે, વિસાવદર લાગુના વિસ્તારની અંદર પણ અત્યારે વાદળછાયું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. મેઘરાજા હવે પછીની કલાકોમાં ગુજરાતને ધમરોળશે, એટલે કે મિત્રો ગુજરાતમાં આભ ફાટશે. આગામી કલાકો માટે મિત્રો ગુજરાતવાસીઓ રહેવું પડશે તૈયાર. અને મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો મિત્રો તમે બાર તારીખના રોજ જોઈ શકો છો કે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ ધીમી ગતિએ ગુજરાતના ઘણા બધા ભાગોને છે નક્કી સાફ કરશે એવા અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો બાર તારીખના રોજ આ વરસાદી ઘેરાવો પણ ગુજરાતને ખૂબ જ પ્રમાણમાં અસર છે કરી શકે છે. તેર તારીખના રોજ મિત્રો આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો ગુજરાત નજીક આવતા ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ હવે પછીની કલાકો માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો હવે પછી લાંબા ગાળાની આગાહી વિશે વાત કરવામાં આવે તો ખાસ કરીને કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ વાદળછાયું વાતાવરણ છે હવે પછીના દિવસોની અંદર જોવા મળશે. સાથે મિત્રો ગુજરાતના પશ્ચિમી ગુજરાતનો ભાગ છે ત્યાં પણ હવે પછીના દિવસોની અંદર ધોધમાર વરસાદ છે એ નોંધાશે. આ સાથે મિત્રો મધ્ય ભારતના ભાગોમાં પહોંચી પહોંચી રહેલી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ જે અત્યારે વિકરાળ રૂપમાં ધારણ કરી ચૂકી છે અને હવે પછીની કલાકોમાં આ ગુજરાતના ભાગોને છે અસર કરી શકે છે, જેમાં અમદાવાદ છે, ઉદયનગર લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે હવે પછી પાલનપુર લાગુના વિસ્તારમાં પણ લાઈવ ધોધમાર વરસાદ છે અત્યારે વરસી રહ્યો છે. આ સાથે મિત્રો કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ અત્યારે ધીમી ધારે તો અમુક ભાગોમાં ભારે વરસાદ છે એ નોંધાણા છે. નદી નાળાઓ છલકાણા છે, તો ખાસ મિત્રો ગુજરાતવાસીઓ સાવચેત રહેજો. હાલ મિત્રો આગામી દિવસોની અંદર પણ ગુજરાતમાં જેણે મેઘરાજા કોપાયમાન થવાના હોય તેવા દ્રશ્યો સામે આવે એ પહેલાં મિત્રો તમને જણાવી દઈએ કે આજે મહિનો શરૂ છે, એટલે કે મિત્રો આ જુલાઈ મહિનાના દિવસોની અંદર અત્યારે રાજસ્થાન લાગુના વિસ્તારમાંથી બની રહેલી નવી નવી વરસાદી સિસ્ટમ છે, નવા નવા વાવાઝોડા છે એ પણ ખૂબ જ અસર કરી શકે છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો હવે પછીના દિવસોની અંદર મિત્રો તમે જોઈ શકો છો સોળથી લઈને સત્તર જુલાઈના રોજ ગુજરાતમાં ખાસ મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં બની રહેલી વરસાદી સિસ્ટમ છે એકવાર ગુજરાતને અસર કરશે તો ગુજરાતના તમામે તમામ ભાગો છે સાફ થશે એવા અત્યારના ડરાવના હવામાન સમાચાર છે એ પણ સામે આવી રહ્યા છે. અને હાલ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના અત્યારે સૌરાષ્ટ્રનો ભાગ હોય કે પછી દક્ષિણ ગુજરાતનો ભાગ હોય, બિલકુલ અત્યારે મિત્રો વાતાવરણ તો અત્યારે ચોખ્ખું જોવા મળી રહ્યું છે, પરંતુ અત્યારે મધ્ય ભારતના ભાગોમાંથી આવી રહેલી આ વરસાદી સિસ્ટમના છે એમના કારણે ઉત્તર ગુજરાત અને ખાસ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો સુરત લાગુના વિસ્તારની અંદર ધોધમાર વરસાદ છે નોંધાઈ ચૂક્યો છે. આ સાથે મિત્રો જો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરવામાં આવે તો આ નકશો છે, આ મિત્રો નકશાના આધારિત આ સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે રજૂ થયો છે. ગુજરાતના અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર કરંટ જોવા મળી રહ્યો છે. અમુક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ છે એ તૂટી પડશે. આ સાથે મિત્રો હવે પછીની કલાકો માટે જે અત્યારે હવામાન વિભાગ તરફથી આ સંપૂર્ણ ગુજરાત સાથે ભારત દેશનો નકશો રજૂ થયો છે એ પણ મિત્રો તમે જોઈ શકો છો. જે રીતે મિત્રો અત્યારે અરબ સાગરનો દરિયો પણ ગાંડોતુર બની રહ્યો છે, એમના કારણે મિત્રો અત્યારે ભારતના જે આ દરિયાઈ કાંઠાના ભાગો છે અરબ સાગરને અડીને આવેલા એ તમામ તમામ ભાગોની અંદર આકાશ પાતાળ એક થશે. કારણ કે મિત્રો હવે પછીની કલાકોમાં મુંબઈના દરિયાઈ કાંઠે જે રીતે વરસાદી સિસ્ટમ અટકાણી છે એવી જ રીતે મિત્રો હવે અત્યારે બીજી વરસાદી સિસ્ટમ એમના કરતાં પણ ખૂંખાર વરસાદી સિસ્ટમ છે એ અત્યારે મધ્ય ભારતના ભાગો સુધી આવી પહોંચી છે. મિત્રો મધ્ય ભારતના ભાગોને લઈને પણ અત્યારના હવામાન સમાચાર સામે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતમાં લાઈવ ધોધમાર વરસાદ કયા કયા વિસ્તારની અંદર પડી રહ્યા છે, તો એમાં મિત્રો અત્યારે ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર અત્યારે ધીમી ધારે તો અમુક ભાગોમાં અત્યારે ભારે તેથી ભારે વરસાદ છે એ નોંધાય ચૂક્યો છે. આ સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોને પણ હવે પછી મિત્રો ખાસ કરીને લખપત લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે શાવદર લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે ગાંધીધામ લાગુના વિસ્તાર છે, માંડવી લાગુના વિસ્તારની અંદર પણ ધોધમાર વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ તરફથી લેટેસ્ટ અને ડરામણી આગાહી છે અત્યારે રજૂ કરવામાં આવશે. લાંબા ગાળાની મિત્રો આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતમાં આગામી દિવસોની અંદર વાવાઝોડા સાથે વરસાદની આગાહી રહેલી છે, તો એમને લઈને મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો અત્યારે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ આપણે જાણીશું કે આ વરસાદી સિસ્ટમ છે હવે હવે પછીના દિવસોની અંદર ગુજરાતને અસર કરશે કે પછી હાલ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે અત્યારે ખાસ મિત્રો જે ભાવનગરના જે ખાસ મિત્રો જે આ ભાવનગર આજુબાજુના વિસ્તારો છે ત્યાં પણ અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે ભાવનગરના પાલીતાણા લાગુના વિસ્તાર છે, ગાંધીધામ લાગુના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ છે એ જ જોવા મળશે. એ પહેલાં મિત્રો આપણે જણાવી દઈએ, અત્યારે જે રીતે ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, વીજળીના ગાજવીજ સાથે અત્યારે વીજળીના ચમકારાની સાથે મેઘરાજા છે મન મૂકીને વરસી શકે છે. આ સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે મધ્ય ભારતના ભાગવાળી વરસાદી સિસ્ટમ હવે અત્યારે ઉત્તર ગુજરાત, ઉત્તર ભારતના ભાગો અથવા તો દક્ષિણી ભારતના ભાગો સુધી છે આગળ વધી શકે છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ખાસ કરીને અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓને થવું પડશે ત્યારે મિત્રો અત્યારે ગુજરાતમાં પૂર્ણ વસુ નક્ષત્ર છે એ અત્યારે શરૂ છે અને આ નક્ષત્રમાં એવું કહેવામાં આવે છે કે પૂર્ણ વસુ અને પુષ્પ બે ભાયલા છે, એટલે કે મિત્રો એકબીજાથી આ ખાસ મિત્રો જે અત્યારે કહી શકે કે જે હવામાન સમાચાર મળી રહ્યા છે એ પણ ખૂબ જ અગત્યના રહેશે. કારણ કે મિત્રો અત્યારે ગુજરાતમાં જે રીતનું વાતાવરણ જામ્યું છે, વાદળછાયા વાતાવરણ વચ્ચે અત્યારે ખાસ કે મિત્રો સૌથી અગત્યના હવામાન સમાચાર શું સામે આવી રહ્યા છે, તો મિત્રો એમના વિશે મિત્રો આપણે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ. તમે જોઈ શકો છો કે મધ્ય ભારતના ભાગો સુધી પહોંચેલી જે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે એ ગુજરાતના ઘણા બધા ભાગોને છે એ પણ અસર કરી શકે છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે આ એક નવું એક ખાસ મિત્રો મોડલ રજૂ થયું છે અને આ મોડલમાં એવું કહેવામાં આવે છે કે આગામી ત્રણ દિવસ માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો ગુજરાતમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આંધી તુફાન વંટોળ સાથે મેઘરાજા છે એ મિત્રો મન મૂકીને છે એ વરસવાના છે. તો મિત્રો ત્યાં જે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે એ પણ મિત્રો આપણે જણાવી દઈએ તો ખાસ કરીને મિત્રો હવે પછીના દિવસોની અંદર હવે પછીના કલાકો માટે ગુજરાતવાસીઓને થવું પડશે ત્યારે, કારણ કે મિત્રો અત્યારે પૂર્વ ભારતના ભાગોમાં બની રહેલી વરસાદી સિસ્ટમ પશ્ચિમી ભારતના ભાગો સુધી પહોંચે તો એ પહેલાં ગુજરાતવાસીઓને સાવચેત રહેવું પડશે. ગુજરાતમાં મિત્રો ખાસ કરીને માલ ઢોરને મિત્રો બાંધીને રહેજો. ખેડૂતો માટે અગત્યના હવામાન સમાચાર છે, આકાશ પાતાળ એક થશે, કારણ કે મિત્રો રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ભાગરૂપે હવે પછીની કલાકોમાં મિત્રો ગુજરાતમાં છે ધોધમાર વરસાદ છે નોંધાઈ શકે છે. આ સાથે મિત્રો આ વરસાદી સિસ્ટમની આંખ પણ તમે જોઈ શકો છો એકદમ ચોખ્ખી છે એ આંખ જોવા મળી રહી છે. પરંતુ મિત્રો હવે પછીના દિવસોની અંદર ગુજરાતના કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનો અત્યારે વરસાદ છે એ નોંધાઈ શકે છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ લાગુના વિસ્તારની અંદર પણ વરસાદી માહોલ જોવા મળતો હોય છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ ભાવનગર લાગુના વિસ્તાર છે, ભાવનગર અલંગ લાગુના વિસ્તારની અંદર પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ વરસવાને લઈને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામી પોતાની નવી નકોર આગાહી વ્યક્ત કરી છે. સાથે મિત્રો અત્યારે પૂર્ણ વસુ નક્ષત્ર છે એ ચાલુ રાખી રહ્યું છે અને આ નક્ષત્રને લઈને પણ અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર છે એ સામે આવી રહ્યા છે. આગામી દિવસો માટે ગુજરાતવાસીઓને સાવચેત રહેવું પડશે.